દીવમાં સિવરેજ પ્રોજેક્ટ કામ દરમિયાન ઘટાદાર વૃક્ષ પટકાતા દંપતીનો સહેજમાં બચાવ. ઘોઘલા મેઇન રોડ ઉપર સિવરેજ પ્રોજેક્ટનું કામ ચાલુ છે. આ કામ આરકેસી કંપની કરી રહી છે. આ મેઇન રોડ ઉપર 100 વર્ષ જૂનું પીપળાનું વૃક્ષ છે. ખોદકામ દરમિયાન વૃક્ષના મૂળિયા કાપી નાખેલ હતા, તો ગમે ત્યારે વૃક્ષ પડી જવાની હાલતમાં હતું. તો આ પ્રોજેક્ટ કરનાર કંપનીના સુપરવાઇઝરે આ માર્ગ કોર્ડન કરી દેવો જોઈએ, પરંતુ આ માર્ગ કોર્ડન નહીં કરતા અને અવર જવર ચાલુ રહેતા આ ઘટાદાર વૃક્ષ ઓચિંતા નીચે પટકાતા એક એનઆરઆઈ દંપતી સહેજમાં બચ્યું અને આ ચમત્કારિક બચાવ થતાં ભગવાનનો પાડ માન્યો. આ ગંભીર દુર્ઘટનાની કોન્ટ્રાક્ટરે નોંધ લેવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાથી બચી શકાય. બેન, તમારું નામ?
ભાગ્યવંતી રાઘવ.
બેન, તમે અહીંથી પસાર થયા ને વૃક્ષ ઓચિંતા પડ્યું, શું કહેવાનું છે?
અચાનક પડ્યો એટલે હું વટાણી તો મારા પર જરાક જ હું બચી ગઈ ને પાછળ ગાડીવાળો હતો, મેં ગાડીવાળાને પણ પકડી લીધો. ગાડીવાળો મારે પાછળ પડ્યો, મેં ગાડીમાં પકડી તો મારા હાથમાં ગાડી લાગી ગઈ ને જરાક જ મેં બચી ગઈ. મને કંઈ કહેવું નથી. એ લોકો કામ કરે તો સાવચેતીથી કરે ને, કંઈ પણ માણસને નુકસાન ન થાય, પબ્લિકને નુકસાન થાય, એ લોકોને સાવચેતી રાખવી જોઈએ. તો પાછી મેં કંઈ બોલું તો પાછા લાઇટનો ઇલેક્ટ્રિક શોર્ટ પણ થયો ને, તો પણ એ લોકો કંઈ કરતા નથી, જોયા કરે છે. હું આગળ હતી, મારો હસબન્ડ મારા પાછળ હતો. મને તો જળ અડી પણ ગયું, બીજા બૈરા રારા રાર નાખવા માંડ્યા. તો એ લોકોને સાવચેતી રાખવી જોઈએ ને. કે એક જ સેકન્ડ મેં ઝાડવા તો મારા પર આવી ગયું હતું, પણ વધારે નુકસાન મને નથી થયું. લાગ્યું મને એક તો હૃદયની તકલીફ છે, તો મારું હૃદય એકદમ ઓલું થવા માંડ્યું. મેં ઘડીએ ઊભી રહી તો 10-15 મિનિટ મેં ઊભી રહી ગઈ અહીંયા, કંઈ મને બોલવાનું પણ ઓલું થયું નહીં.
પછી એ લોકો તમને મદદ કરવા માટે આવ્યા?
કાંઈ મદદ નથી કરી. એ તો બધા ઊભીને જોતા હતા જ, બધી પબ્લિક હું કે બધા હું રારા રાર કરવા માંડ્યા હતા, પણ કોઈ મને મદદ કરી નથી કે બેન તમને કંઈ લાગ્યું, કંઈ કંઈ થયું, કંઈ નુકસાન, કંઈ મને કોઈ પૂછ્યું જ નથી.
એ લોકોની જવાબદારીમાં આવે.
એ લોકોની જવાબદારીમાં આવે છે ને, એ લોકોને પણ પૂછવું જોઈએ ને કે બેન તને કંઈ લાગ્યું? ઇલેક્ટ્રિકનો શોર્ટ મારી બાજુમાં જ થતો હતો, હું વચ્ચે ઊભીને આજુબાજુ લાઇટના શોર્ટ સર્કિટ થતો હતો ને ઝરવું મારી તો ઉપર જ હતું, નજીક જ ઝરવું હતું. તો એ લોકોએ મને કોઈ કંઈ પૂછ્યું જ નથી. મેં કહે કે કોન્ટ્રાક્ટર કરશે તો પણ એ લોકોએ મને જવાબ નથી આપ્યો. અત્યારે નુકસાન થાય તો મારું નુકસાન થાય તો હું નીચે દબાઈ જ જાત ને. મારી પાસે મારો હસબન્ડ હતો.